દેશભરમાં રાષ્ટ્રભાવના અને આર્થિક સ્વાવલંબનને વેગ આપવા માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા પણ એક અનોખી પહેલ કરવામાં આવી છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણની પ્રેરણા અને નિયામક વિદ્યાર્થી કલ્યાણના સહયોગથી આજે હર ઘર તિરંગા અને વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં રાષ્ટ્રધ્વજ પ્રત્યે સન્માન અને રાષ્ટ્રભાવના જગાડવાનો તેમજ સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણે વિદ્યાર્થીઓને આઠમી ઓગસ્ટના ઐતિહાસિક મહત્વ વિશે માહિતી આપતા જણાવ્યું કે ઓગણીસો બેતાલીસમાં આજના દિવસે રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીએ અંગ્રેજો ભારત છોડો ચળવળ શરૂ કરી હતી. તેમણે વિદ્યાર્થીઓને વિદેશી વસ્તુઓના મોહમાંથી બહાર નીકળીને સ્વદેશી ઉત્પાદનો અપનાવીને દેશની આર્થિક વ્યવસ્થાને મજબૂત બનાવવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં સરદાર કૃષિનગર વિદ્યાલય અને કૃષિ યુનિવર્સિટીની વિવિધ કોલેજોના સાતસોથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રેલીનું આયોજન નિયામક વિદ્યાર્થી કલ્યાણની કચેરી દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.